Talaja ખાતે જિલ્લા કક્ષાના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી. ભાવનગરના તળાજા આઈટીઆઈ ખાતે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાની ઉજવણીનો આ કાર્યક્રમ મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. મંત્રીએ ધ્વજવંદન કરી સલામી ઝીલી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. તેમની સાથે જિલ્લા કલેક્ટર આર કે મહેતા અને પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ પણ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે મંત્રીના હસ્તે જિલ્લાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં ટ્રાફિક પોલીસ, પુરુષ હથિયારી પોલીસ ટુકડી, મહિલા હથિયારી પોલીસ ટુકડી, હોમગાર્ડ હથિયારી પુરુષ મહિલા હોમગાર્ડ, ઘોડેસવાર unit, police band platoon, N C C six battalion unit, student police cadets S P C સહિત પ્લાટૂનની ટુકડીઓ દ્વારા પરેડ યોજી તિરંગાને સલામી અપાઈ હતી. શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરી હતી. Bureau report, Yashvi Gujarat news, Talaja.